નમસ્કાર મિત્રો જય તો મિત્રો અમરેલી જિલ્લાના જે રાજુલા તાલુકાના જે મોટી ખેરાળીનો જે આપણે વિડીયો મૂક્યો હતો વિમળાબેનનો અને જે વિમળાબેનનો જે દીકરો છે સુરેશભાઈ હવે જે સુરેશભાઈના જે પત્ની છે પ્રભાબેન જે ત્રણ દીકરાની માં હોય છે અને જે તેના કાકાના છોકરા સાથે જે જગદીશ સાથે ભાગી ગઈ હતી અને પછી આ ઓડિયો વાયરલ થયો હતો અને જે પર્દાફાશ થયો હતો અને આજે જે પ્રભાબેને આ ઓડિયો તેમને પહોંચતા અને સાંભળતા આજે મનસુખભાઈ રાઠોડને ફોન કર્યો અને ફોનમાં બધી વાતચીત કરે છે કે ઓડિયો અમને પૂછ્યા વગર કેવી રીતે વાયરલ કરવામાં આવ્યો અમને પૂછ્યું નથી એવી રીતે બધી વાતચીત કરે છે મનસુખભાઈ રાઠોડ સાથે આ પ્રભાબેન ફોન કરે છે અને પછી આ એ પ્રભાબેનનું એવું કેવું છે કે આ વિડીયો વાયરલ થતા અમારી શાખા જાય છે અમારી ક્રેડિટ જાય છે અમારી મા બાપની આબરૂ જાય છે તો પણ મિત્રો તમે ખરેખર તમે પણ અને સ્વકી જશો આ પ્રભાબેન છે હવે આવી રીતે બધી એને શાખા અને ક્રેડિટ અને જેમની મા બાપ ની આબરૂ જતી હોય તો એને પેલા કઈ ખબર પડતી નથી ત્રણ ત્રણ છોકરા છે તેમને પતિ છે અને આવી રીતે બીજા સાથે ભાગીને અને વહી ગઈ છે બરોબર તો આખું રેકોર્ડિંગ સાંભળો અને આખું રેકોર્ડિંગ સાંભળીને તમારું શું કેવું કમેન્ટ બોક્સ ની અંદર જરૂર કહેજો અને આ વિડીયો વધુમાં વધુ શેર કરજો હલો મનસુખભાઈ બોલે હા પ્રભાબેન બોલું પ્રભાબેન આ તમે વિડિયો મારો વાયરલ કર્યો છે હા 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 બોલો ને પ્રભાબેન હા તો તમે કે વિડિયો મારો વાયરલ શું લાખી રહ્યો કે બેન તમે વિડિયો તો તમે આ વિયા ગયા છો ને તમારા ઘર ને કીધું મન થોડી ખબર છે થોડો હું અમે વિયા ગયા બરાબર પણ તમને હું ખબર છે કે અમને મારા કેટલા વર્ષ મારા દુખ છે ભાઈ દુખ છે ભાગી ગયા સુખ મળી જવું છે કાઈ છોકરા મૂકી દયો તમારા બાળકો મૂકી દયો તમને સુખ મળી જાય હું પોલીસ સ્ટેશન બે વખત નિવેદન દઈ આવી હોય હું છું વાત સાચી છે બધી વાત પણ આજે તમારા જે બાળકો મને જો અમને કઈ વાંધો તમે પ્રેમ મને કઈ મતલબ છે મારે કઈ લેવા દેવા છે મને કોઈ નુકસાની છે છોકરી છે છ વર્ષની ની છોકરો છે આઠ વર્ષ નો બરાબર છોકરો મારો છોકરો બચપન થી એને પપ્પા નો એવાયો છે હું કઉ છું બેન બધી વાત હતી એને તો મરી કબાપ મેરો બે માંથી એક તો ગયું પણ તમારે આ છોકરો ગમતો ન હોય તો આપણે એના બાળકો જણાય નહીં મારા માનવા પ્રમાણે તમને જ્યાં આપડી ઈચ્છા હોય ત્યાં લગ્ન કરાય પણ આવું અથવા છે બેની જિંદગી બગાડવી ઓલાની જિંદગી બગડી અને બધા આખું ઘર ધોળી ધાણી થાય એવો મતલબ હું એમ બે ભગવાન નો ઘર નો ખાલી તમારે ફોન માં વાત કરી ને એટલે ફળીક થઈ ગયો ભગવાન ઘર નો પછી આઠ વાર કાયદા મેં એટલે તમે તો ન્યા છો જેને કાયદા હોય ને એને ખબર તમે આઠ વરસાદ મે

કોઈ દિવસ મારી હારે ક્યાંય નથી હો ને એનું મારું કોઈ હોસડું નથી કર્યું ખાલી મારી યાર ખાલી સંબંધ રાખો પડી પૂરતી પણ બીજું કઈ સંબંધ મારે કોઈ ક્યાં આવું નઈ જાવું નહિ ક્યાં મહેમાન ગતિ ક્યાંય નહીં તમે મુદ્દો બેન બેન એ નથી

મને કોઈ પ્રોબ્લેમ નથી આ જે છોકરો છે ને મારે હું ભાગી લાવી ને હું એને ભાગી લાવી શું ઈ મને નથી તમે ઈ તો આપડે ઓલો નથી લઈ ગયો હું લઈ આવીશું ઈ તમે લઈ ગયા તોય હારો નથી ને ઈ લઈ ગયો તોય હારો નથી તમે કાઈ ધંધો કર્યો હારો તો કર્યો જ નથી તમે કોઈ તમે કાઈ પરિવાર નું કાઈ એમાં બિરદમાન તમારા કાઈ ઉદાહરણ દીધા જેવું તમે કામ કર્યું નથી તો એમાં કોઈ ઇતિહાસ દીધા ભાઈ નઈ નઈ પરવાબેને જે કાઈ જાતી ની રાણી જેવું કામ કર્યું આવું દુનિયામાં કોઈ કર્યું નથી મૂળ કર્યું છે થીનાર ઉસ ગાસી બે બીજું કાઈ આમાં કઈ તમને એવું તો ન કે વાહ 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 અંદર દીકરી નીકળી અને સ્વાગત કરવું પડ છે ગૌરવ ધરાવવું કેવી તો નથી એનો મતલબ એવો થોડો તમે સુખ થઈ ગયો મને લઈને હું લઈને તો હવે સુખ થઈ ગયું દુખ છે એને એમ ને બાળકો આવે છે પણ છોકરા પણ મને દઈ જાય ને કોઈ કઈ દઈ જાય તો એના એના કઈ બાપ નો તેને મળવાનું છે એનો બાપ એને મળશે કઈ ડુપ્લિકેટ બાપો બને થોડો બને છોકરા ખુદરા પેટ ભરતા હોય પણ ઈ પેટ નો ભર્યા કેવાય બેન કોઈ હટણ ભૂછું હું તો નથી બધે રોટલા તો ટાટા ટૂંકા મળી જતા હોય પણ સોમાન જે છે જે મા છે ઈ નો મળે બાપ છે ઈ નો મળે કઈ આપડા છોકરા લઈને બીજા મોટા કરે કઈ ઈ એનો બાપ થોડો થવાનો ભલની કાકો કાકો ન બને

પૂછે કે બેન છોકરા હું કામ જોઈ છીએ આપડે કઈ કોક ની ભેગા થયા જાય આપડે જમીન ફલાણું તેમ કઈ નો કોઈ દઈ

ને હવે પછી એ એમ કે છે કે મને કે છોકરા નથી રેતા હવે નો રેતા હોય તો એ કદાચ મને દઈ દે એને ને એને જોતા હોય તો મને દઈ દે નો જોતા હોય તો એ રાખે એમાં મારી કઈ ના નથી એને અટણ એને તો માણા વી ગયો એને છોકરા અટણ રઝરતા થયા તમે દઈ દે તો એને પીડા છોકરા એને એના જેવાયા છે ઈ

કઈ વાંધો નહીં બપ્પા જો અમારે જે કાર્યકર તરીકે જે તમને સમજાવવાની ફરજ થઈ કરી છે બાકી તો તમને યોગ્ય લાગ્યું તમે જે તમને તમને સારું લાગ્યું એ તમારી મેટર છે બાકી આ તમને છે ને આ વિડિયો છે ને તમે ડીલ કરી નાખજો ડીલેટ ડીલેટ નો થાય બેન કોઈ નથી થિયો નસ્ત તો તમારું કેમ મતલબ એ વિડિયો આ ઈ તો લે ઈ તો વાત છે આ હર હરના ટાઈ બેન કઈ વાંધો નહીં પછી તો તમે જે કર્યું છે ને થયું છે ને તમે ન કર્યું હોત તો આપણે કાઢવું જ પડે એમાં ન હોય તમે મેં આવું કર્યું નથી ભાઈ પણ તમે જે કર્યું છે એ તો ફાઈનલ જ છે ને કઈ વાંધો નહીં તમારા જી હું તો કહું છું સમાધાન કરીને ઘરે વ્યા જાવ એવું અમે તમને કહે સમાધાન ની વાત છોકરા જો ન રહેતા હોય છોકરા મને દઈ દે ઈ તમે તમારો ઘરવારને હાથી લ્યો અને ઘરે વ્યા જાવ એવું અમે તમને કહે નહીં નહીં તમ તારે જો મારા ઘેર નથી જાવું

உம்ம் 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 તો મિત્રો તમે જે આખું રેકોર્ડિંગ સાંભળ્યું છે અમરેલીના જે રાજુલા તાલુકાના જે મોટી ખેરાળીના જે આ સુરેશભાઈના જે ઘરના હતા જે મનસુખભાઈ રાઠોડ સાથે વાત કરી બધી પ્રભા આ પ્રભાબેને અને પ્રભાબેનનું પણ આ બધું એવું કેવું છે કે મારો વિડીયો તમે વાયરલ કર્યો એટલે થોડુંક અમારે શાખા અને ક્રેડિટ અને અમારી આબરૂ જાય છે પણ મનસુખભાઈ રાઠોડે પણ એમને વાતચીત કરી કે ભાઈ તમારી આબરૂ જાતી હોય તો તમારા ઘરવાળાને મૂકીને તમે ન જતા રહ્યો તમારા છોકરાઓને મૂકીને ન જતા રહ્યો તમારા મા બાપની આબરૂ તમને એવી લાગતી હોય વાલી તો તમે આવું કામ ન કરો પણ જે પ્રભાબેનને તો અત્યારે જગદીશભાઈ દેખાતા હોય પ્રેમની અંદર અને ત્રણ છોકરાનું શું તેમના ઘરનાનું શું તેમના ઘરવાળાનું શું એ કાંઈ અત્યારે કાંઈ એમને વિચાર આવતો નથી તો મિત્રો આખું આ રેકોર્ડિંગ સાંભળ્યું તમે તો આની અંદર તમારું શું કહેવું કમેન્ટ બોક્સની અંદર જરૂર કહેજો કારણ કે આવા ત્રણ ત્રણ છોકરા હોય અને તેમના ઘરવાળા હોય અને અને તેમને આવી રીતે કરી નાખ્યું છે તો આના વિશે તમારું શું કહેવું કમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો અને આવાને આવા રેકોર્ડિંગ સાંભળવા માટે અમારી ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો જેથી કરી અમે તમારા સુધી આવા આવાને આવા વિડીયો ઓડિયો આપના સુધી પસારતા રહીશું ઓડિયોમાં એટલું જ મળશે નવા વિડીયોમાં ત્યાં સુધી જય હિન્દ જય ભારત